તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર આઈસર ચારસો પંચ્યાસી, શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન આખું પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર છે તે ચાલીસ ટકા જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર છે ટ્રેક્ટરના અને ઓરિજિનલ કલરમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર, પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવાનું હશે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.